જય મેલડીમાં ભાઈઓ, તમે લાઈવ દર્શન કરી લ્યો. આ છે મારવાડવાળા મેલડીમાં. ચાલો આપણે જોઈએ કે મારવાડવાળા મેલડીમાં શું શું જોવા જવું છે. તો આપણે આપણી ટીમ બેઠી છે. આ આ જુઓ તમે, આ જેની માનતા પૂરી થઈ હોય એના ફોટા છે. તમે અહીંયા આવો ને માતાજીને પૂછો, તમારું સો ટકા કામ થઈ જશે. આ મંદિર આવેલું છે આપણે ચોટીલા પાસે સાયલા ગામ રહ્યું, અહીંયા સાયલાથી વીસ કિલોમીટર થાય છે. આ ફોટો છે આપણે પથ્થુ ભુવાનો, જેને મેલડીમાં હજરાહજુર વાત કરે છે અને દુખિયાના દુઃખ ભાંગે છે. અને આપણે દેખાડશીએ હવે આપણે ત્રિશુલ માતાજીનું કે ભેટમાં આવેલું છે અને એમના કામ કર્યા છે. એટલે આપણે હમણાં જ ત્રિશુલ આવેલું છે. આપણે જેવું ચોટીલામાં છે એવું જ છે અહીંયા આગળ આવ્યું છે. તો તમે જોઈ લ્યો, આ ત્રિશુલ છે, બહુ મોટું છે, મસ્ત મજાનું છે. હાલો આપણે જઈએ, માતાજીને દર્શન કરી લઈએ. બીજી વાર જઈએ છીએ આપણે, કેમ કે અહીંયા ભીડ બહુ હોય છે. તો તમે જોઈ લ્યો કે દેરી આવડી જ છે. દેરી ભલે નાની હોય પણ એનું કામ બહુ મોટું જબરું છે. તમે અહીંયા આવીને માનતા રાખો અથવા પથ્થુ ભુવા પાસે જો જોવરાવો તમે, અને પથ્થુ ભુવા જે શબ્દ કહે એ સાચા જ પડે, એકસો ને એક ટકા. તમને વિશ્વાસ ન આવતો હોય તો અહીંયા આવીને કોકને તમારે પૂછી લેવું. આ મેલડીમાંના પરચા એટલા છે, તમે જેટલા જાણો એટલા ઓછા છે. કેમ કે મેલડીમાં હાજરા હાજર છે ભાઈઓ. તમે ન આવ્યા હોય તો અહીંયા આવીને એક દર્શન કરી લેજો. અને તમને સાક્ષાત જોવું હોય, મેલડીમાંનું દર્શન કરવા હોય ને મેલડીમાં વાતો કરતા હોય તો તમારે રવિવારે આવી જવું અને તમે જોઈ લેવું તમારી નજરો નજર કે મેલડીમાં વેણ આપે એ પૂરા કરે જ છે.